કાજુ એક્ઝોટિકા મીઠાઈ બનાવવા માટે મેં અહીંયા 200 ગ્રામ કાજુ, 200 ગ્રામ કાજુ બદામ કટ કરેલા, 200 ગ્રામ ચોકલેટ, 100 ગ્રામ ખાંડ અને ડેકોરેશન માટે પિસ્તાને લીધેલા છે. કાજુને આપણે મિક્સી જારમાં નાખી પલ્સ મોડ ઉપર આપણે એને પીસી લેવાના છે. જો તમે એક ધારું પીસશો તો એમાંથી ઓઇલ રિલીઝ થશે. તો આવી રીતના કાજુનો પાવડર પણ થઈ ગયો છે. ચોકલેટને પણ જે મેં ઝીણી કટ કરી લીધેલી છે અને પાણી ગરમ મૂકી અને ઉપર આપણે ચોકલેટનું બાઉલ રાખી અને મેલ્ટ કરવા રાખી દઈશું. હવે એક બીજા બાઉલમાં ખાંડની ચાસણી લઈ લઈશું. તો ખાંડ અને પાણી એડ કરી અને એને હલાવતા રહીશું. આપણે આવી રીતે એક તારની ચાસણી લેવાની છે. એક તારની ચાસણી આવી જાય એટલે આપણે જે કાજુનો પાવડર બનાવેલો છે એમાં એડ કરી દઈશું અને એને હલાવતા રહીશું. થોડું ઘટ થાય એટલે એમાં આપણે 1 ચમચી જેટલું ઘી નાખીશું અને ઘી નાખી પિંચને જ્યાં સુધી છોડવા ન માંડે મિશ્રણ ત્યાં સુધી આપણે એને હલાવતા રહીશું. અને આ મિશ્રણ એકદમ ઘાટું થઈ જાય એટલે મેં અહીંયા એક ટ્રે ઓઇલથી ગ્રીસ કરીને રાખેલી છે, એના ઉપર આપણે એને સેટ કરી દઈશું અને આવી રીતે પાથરી અને આપણે જે કાજુ બદામ કટ કરેલા છે એની એક લેયર રાખી દઈશું, જેથી ચોકલેટ અને કાજુના મિશ્રણ વચ્ચે આ લેયર છે ને ખૂબ જ ટેસ્ટી લાગશે. તમે ઈચ્છો તો અહીંયા ચોકલેટ મેલ્ટ કરી એની સાથે પણ કાજુ બદામને સેટ કરી શકો છો. હવે ઉપરથી આપણે પિસ્તાની કતરણથી એને ડેકોરેટ કરી દઈશું અને એને 15 મિનિટ માટે સેટ થવા રાખી દઈશું. તમે 5 મિનિટ ફ્રીજમાં પણ રાખી શકો છો. તો જુઓ, 15 જ મિનિટમાં આપણું આ ચોકલેટનું લેયર છે એ પણ જામી ગયું છે. તો હવે એને ડિમોલ્ડ કરીને આપણી આ જે મીઠાઈ છે એને આપણે કટ કરી લઈશું. તો ફ્રેન્ડ્સ, ખૂબ જ ટેસ્ટી એવી કાજુ એક્ઝોટિકા આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. એક વખત જરૂરથી ટ્રાય કરજો. જો વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.